સુરતના ઉમિયાધામ ખાતે ચાલી રહેલા નવરાત્રી મહોત્સવને લઈ આઠમે મહાઆરતી કરાઈ. પચીસ હજારથી વધુ દીવડા સાથે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર મહાઆરતીનું આયોજન કરાયું હતું. સુરતમાં નવરાત્રી મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના ઉમિયાધામ ખાતે પચીસ હજાર દીવડાની મહાઆરતી કરાઈ હતી. દર વર્ષે દુર્ગાષ્ટમીના દિવસે પચીસ હજાર દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરાય છે. આ વર્ષે ઓપરેશન સિંદૂર તથા સ્વદેશી થીમ પર મહાઆરતી કરાઈ હતી અને મહાઆરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. તો ઉમિયા માતાના મંદિરે છેલ્લા બત્રીસ વર્ષથી નવરાત્રી પર્વનું આયોજન કરાઈ રહ્યું છે.
ઉમિયાધામ સુરતથી વિવેક પટેલના જય માતાજી. માતા ઉમિયા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા અંબા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા નવદુર્ગા પધારો, અમારું આંગણિયું પાવન કરો. આવા ભાવવાળા શબ્દો સાથે છેલ્લા બત્રીસ વર્ષથી ઉમિયાધામ સુરત ખાતે નવરાત્રિ મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન થાય છે. અમારા ત્યાં જે ગરબા રમાય છે તે પ્રાચીન હોય છે, પરંપરાગત રીતના ગરબા ગવાય છે, માનતાના પણ ગરબા ગવાય છે. આજે આઠમ છે અને આઠમની મહાઆરતી વિશ્વ વિખ્યાત છે. પચીસ હજાર કરતા પણ વધારે સંખ્યાની અંદર ભક્તજનોએ આજે આરતીનો લાભ લીધેલો છે. આ વખતનો જે ઉમિયાધામ નવરાત્રી મહોત્સવનો ની થીમ છે એ આ ઓપરેશન સિંદૂર છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને સાથે સાથે આત્મનિર્ભર ભારતનો પણ સંકલ્પ કરેલો છે. અને આ વખતની મહાઆરતી આપણે આપણા સૈન્યને સમર્પિત કરીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.